Hello everyone, welcome back to my channel Durga Ki Pathshala માં તમારું સ્વાગત છે બાળમિત્રો. તો બાળમિત્રો, આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ ધોરણ 5નું ગુજરાતીનું દ્વિતીય સત્રનું ચેપ્ટર 12 અપંગના ઓજસ, જેના લેખક છે કુમારપાળ દેસાઈ સાહેબ. તો બાળમિત્રો, અપંગના ઓજસ, તો ઓજસનો અર્થ શું થાય છે? ઓજસનો અર્થ થાય છે કોઈપણ માણસના કોઈપણ ખાસ ગુણ કે વિશેષતા અથવા તો બળ. તો જે અપંગ લોકો હોય છે, જેને કોઈપણ પ્રકારની ખામી હોય છે શરીરની અંદર, એના ઓજસ એટલે કે એમના ખાસ ગુણ. તો શું છે એમના ખાસ ગુણ એ આપણે આ ચેપ્ટરમાં જોવા જઈ રહ્યા છે. તો શરૂ કરીએ બાળમિત્રો. નાનકડા અપંગ કિશોર વોલ્ટરના લકવાની અસરવાળા પગ સારા થવાની આશા દાક્તરોએ છોડી દીધી હતી. જે નાનકડો અપંગ હતો, જેનું નામ હતું વોલ્ટર, એના લકવાની અસરવાળા પગ, એના પગ પર શું હતો બાળમિત્રો? એના પગમાં લકવો થયેલો હતો અને એ જે લકવાની અસરવાળા જે પગ હતા એ સારા થવાની આશા એટલે કે ઉમ્મીદ જે આપણે કહીએ છીએ એ દાક્તરોએ એટલે કે ડૉક્ટરોએ છોડી દીધી હતી. છતાં વોલ્ટરે સતત પ્રયત્ન અને મક્કમ નિર્ધારથી ઊંચા કૂદકાનો વિશ્વક્રમ કેવી રીતે સ્થાપ્યો એની પ્રેરણાદાયી વાત આપણને આ પાઠમાંથી જાણવા મળે છે. બાળમિત્રો, શું કહે છે કે આ જે લકવાની અસરવાળા પગ હોવા છતાં વોલ્ટરે જે છે સતત પ્રયત્ન, સતત એટલે લગાતાર, નિરંતર, કોઈપણ પ્રકારનું બ્રેક એટલે કે રોકાયા વગર સતત પ્રયત્ન કરીને અને મક્કમ, મક્કમ એટલે એકદમ દ્રઢ, નિર્ધાર, નિર્ધાર એટલે બાળમિત્રો અગાઉથી નક્કી કરેલું. જ્યારે પણ આપણે કોઈ વસ્તુ અગાઉથી નક્કી કરી લઈએ છીએ કે મારે આમ કરવું જ છે, હું આ કરીને રહીશ, તો એને શું કહેવાય છે? મક્કમ નિર્ધાર કહેવાય છે. તો મક્કમ નિર્ધારથી ઊંચા કૂદકાનો એટલે જેને આપણે કહીએ છીએ લોંગ જમ્પનો વિશ્વ વિક્રમ એટલે કે વિશ્વની અંદર વિક્રમ એટલે કે સૌથી આગળ કેવી રીતે સ્થાપ્યો એની પ્રેરણાદાયી વાત એટલે કે પ્રેરણા આપણને મળે એવી આ વાત જે છે એ આપણને આ પાઠમાંથી જાણવા મળે છે. આગળ વધીએ બાળમિત્રો. 9 વર્ષની નાની ઉંમરે એને બાળ લકવાના રોગે ઘેરી લીધો હતો. તો શું કહે છે બાળમિત્રો કે 9 વર્ષની નાની ઉંમર જ્યારે હતી વોલ્ટરની ત્યારે એને બાળ લકવાના રોગે ઘેરી લીધો હતો, એટલે કે એને લકવો થઈ ગયો હતો. લકવાના રોગનો હુમલો એવો તો થયો હતો કે એના શરીરનો એકેય સ્નાયુ એ જાતે હલાવી ચલાવી શકતો ન હતો. એટલે કે આ જે લકવાનો રોગ એને જે થયો હતો એ એટલો ભયંકર હતો કે એના શરીરનો એકેય સ્નાયુ એ જાતે એટલે કે પોતાની રીતે હલાવી ચલાવી શકતો હતો નહીં. સ્નાયુ પરનો એનો કાબુ ચાલ્યો ગયો હતો અને આવી રીતે એના જે સ્નાયુ હોય છે જેના લીધે આપણે આપણા શરીરના જે પણ અંગો છે એને હલાવી હલનચલન કરી શકીએ છીએ, આમ તેમ આપણે ફરી શકીએ છીએ, તો એનો જે કાબુ હોય છે એ ગુમાવી ચૂક્યો હતો. હાથ પગ કામ કરતા બંધ થઈ ગયા હતા અને એના કારણે જ એના હાથ પગ કામ કરતા બંધ થઈ ગયા હતા. એણે પોતાના સ્નાયુઓને ફરી જીવંત કરવા ભારે પુરુષાર્થ આદર્યો અને એણે, એટલે કે બાળમિત્રો, વોલ્ટરે પોતાના સ્નાયુઓને ફરી જીવંત કરવા એટલે કે જીવતા કરવા માટે, હલનચલન કરાવવા માટે ભારે પુરુષાર્થ, પુરુષાર્થ એટલે બાળમિત્રો મહેનત, એટલે એણે શું કરી? ખૂબ જ મહેનત કરી. એ સતત મહેનત કરે, કસરત કરે અને એના માટે શું કરતો હતો? સતત એટલે કે કન્ટિન્યુ, રોકાયા વગર મહેનત કરતો અને કસરત કરતો. એણે પાણીમાં કસરત કરવાની પણ શરૂઆત કરી. ત્યારબાદ એણે શું કર્યું બાળમિત્રો? પાણીમાં પણ કસરત કરવાની શરૂઆત કરી. એમાં વારંવાર એ થાકી જાય. હવે એને લકવો થઈ ગયો હતો એટલે વારંવાર થાકી જતો, ક્યારેક પડી જાય એટલે પડી પણ જતો હતો, પણ એણે હાર ખાવાની વાત નહીં, એટલે કે એણે હાર માની નહીં. આગળ વધીએ બાળમિત્રો. ધીરે ધીરે એ લકવાની ઘેરી અસરમાંથી બહાર આવ્યો. ધીરે ધીરે શું થયું બાળમિત્રો? આવી રીતે નિરંતર એટલે કે સતત પ્રયાસ કરવાથી વોલ્ટર જે છે એ લકવાની આ ઘેરી અસરમાંથી એટલે કે ખૂબ જ ઊંડી અસરમાંથી બહાર આવ્યો. પણ એના બંને પગ હજી નિષ્ક્રિય હતા. પણ એના જે પગ હતા ને બાળમિત્રો, એ હજી પણ નિષ્ક્રિય, નિષ્ક્રિય એટલે વગર કામના, કાર્ય ન કરી શકે એવા હતા. ઉછળવા, કૂદવા અને રમવાની આ ઉંમરમાં બાળમિત્રો, જ્યારે તમે બાળક હોવ છો તો તમે કેવા ઉછળકૂદ કરો છો, રમો છો, તો વોલ્ટરની પણ ઉંમર એ જ હતી. એટલે એ પણ ઉછળવા, કૂદવા અને રમવાની આ ઉંમરમાં એ આપમેળે, આપમેળે એટલે પોતે ઊભો રહી શકતો નહીં, એ ઊભો પણ રહી શકતો હતો નહીં. દાક્તરોએ વધુ સુધારાની આશા છોડી દીધી હતી. એટલે કે જેટલો સુધારો એણે મહેનત કરીને કર્યો એટલો તો ઠીક, પરંતુ ડૉક્ટરોએ વધુ સુધારો એટલે કે હજુ એના જે પગ નિષ્ક્રિય હતા એ હજુ સુધરી શકે એવી આશા એટલે કે ઉમ્મીદ છોડી દીધી હતી. એમણે કહ્યું કે આ બાળક કદીએ જાતે પગ હલાવી ચલાવી શકશે નહીં. અને ડૉક્ટરોએ શું કહ્યું હતું બાળમિત્રો? કે આ બાળક કદીએ જાતે પગ હલાવી ચલાવી શકશે નહીં, એટલે કે પોતાની રીતે એ પગ હલાવી ચલાવી શકશે નહીં. લાકડાની ઘોડી કે વ્હીલચેર, જેને પેંડાવાળી ખુરશી તરીકે પણ આપણે જાણીએ છીએ, એને સહારે જિંદગીભર ચલાવવું પડશે. એટલે કે એ પોતે ઉઠીને ચાલી શકશે નહીં, પરંતુ એની જગ્યાએ લાકડાની ઘોડી અથવા જેને આપણે વ્હીલચેર કહીએ છીએ, પેંડાવાળી ખુરશી, એને આપણે હાથથી પેંડાને હલાવીને એ ખુરશીને આગળ ચલાવી શકીએ છીએ. એના સહારે જ વોલ્ટરે જિંદગીભર ચલાવવું પડશે. આગળ વધીએ બાળમિત્રો. આ છોકરો નિરાશ ન થયો. એના અંતરમાં તો ઊંડે ઊંડે એક આશા ચમકતી હતી. બાળમિત્રો, આટલું સાંભળીને પણ વોલ્ટર જે છે એ નિરાશ થયો નહીં, એટલે કે એણે આશા છોડી નહીં. એના અંતરમાં એટલે કે એના મનમાં તો ઊંડે ઊંડે એક આશા ચમકતી હતી, એટલે કે એક ઉમ્મીદ ચમકતી હતી. એણે પોતાના નિશ્ચેતન પગ પર હળવેથી ટપલી મારી અને બોલ્યો. એણે શું કર્યું બાળમિત્રો? વોલ્ટરે પોતાના નિશ્ચેતન પગ પર હળવેથી ટપલી મારી એટલે કે હળવેથી હાથ માર્યો અને બોલ્યો, મારા શાંત મૂંગા દોસ્તો, એટલે કે મારા શાંત મૂંગા, મારા જે પગ છે એ મારા દોસ્ત છે, એટલે કે મારા શાંત મૂંગા, તમે કંઈ બોલતા નથી, તમે હલનચલન કરતા નથી, એટલે એમણે શું કહ્યું બાળમિત્રો? વોલ્ટરે એને શાંત મૂંગા કહ્યું. એ વિશ્વાસ રાખજો કે એક દિવસ ચાલી શકશો, દોડી શકશો, જાત જાતના કૂદકાએ લગાવી શકશો. કે તમે વિશ્વાસ રાખજો કે એક દિવસ તમે ચાલી શકશો જાતે, તમે દોડી પણ શકશો અને તમે જાત જાતના કૂદકા, એટલે કે જ્યાં તમારે કૂદવું હોય ત્યાં તમે કૂદી પણ શકશો. અરે, આકાશને આંબી જઈએ એવા ઊંચામાં ઊંચા કૂદકા પણ મારી શકશો. અરે, વોલ્ટર શું કહે છે બાળમિત્રો? કે હાલવા ચલવાનું અને દોડવાનું તો ઠીક છે, જાત જાતના કૂદકાએ પણ ઠીક છે, પરંતુ તમે તો આકાશને આંબી જઈએ, એટલે કે ખૂબ જ ઊંચા, આકાશ ખૂબ જ ઊંચું હોય છે, એટલે આકાશને આંબી જઈએ એટલે કે એવા ખૂબ જ ઊંચામાં ઊંચા કૂદકા પણ તમે મારી શકશો. પણ મારા મિત્રો, ત્યાં સુધી તમે હિંમત હારશો નહીં, હું હિંમત નહીં હારું. તો આવી રીતે વોલ્ટર બાળમિત્રો એના પગો સાથે વાત કરે છે અને પગને કહે છે કે પણ ત્યાં સુધી તમે પણ હિંમત હારશો નહીં, જ્યાં સુધી આપણે આકાશને આંબી જઈએ એવો કૂદકો ન મારીએ, અને હું હિંમત નહીં હારું, એટલે કે હું પણ હિંમત હારીશ નહીં. જોશભેર આટલું બોલતા બોલતા તો નાનકડો વોલ્ટર પોતાનું સમતોલપણું ગુમાવીને એકાએક પથારીમાં ઢળી પડ્યો. હવે આટલી હિંમતથી, આટલા જોશ ભરીને આટલું બોલતા બોલતા તો શું થયું બાળમિત્રો? નાનકડો જે વોલ્ટર હતો, એટલે કે બાળક, તમારા જેટલો જ બાળક હતો, એણે શું કર્યું? પોતાનું સમતોલપણું, એટલે કે એનું જે સંતુલન છે, આપણા શરીરનું જે સમતોલન હોય છે એ બગડી જાય તો આપણે પણ ઢળી પડીએ. એવી રીતે વોલ્ટર પણ એનું સમતોલપણું ગુમાવીને એકાએક પથારીમાં, એટલે કે નીચે ઢળી પડ્યો. વોલ્ટરની આ વાતચીત સાંભળીને એની માતા દોડીને આવી. હવે વોલ્ટર જે આ વાતચીત કરતો હતો એના પગ સાથે, એ સાંભળીને એની માતા દોડીને આવી. એણે પૂછ્યું, બેટા, તું કોની સાથે વાત કરતો હતો? હવે એની માતા વોલ્ટરને પૂછે છે કે બેટા, તું કોની સાથે વાત કરતો હતો? માં, મારા પગ સાથે. આવું કોણ કહે છે બાળમિત્રો? વોલ્ટર કહે છે. વોલ્ટર કહે છે કે માં, હું મારા પગ સાથે વાત કરતો હતો. પગ સાથે? પગ તે કંઈ સાંભળતા હશે? આવું કોણ કહે છે બાળમિત્રો? એની માતા કહે છે કે પગ સાથે કેવી રીતે તું વાત કરે છે? પગ તો કંઈ સાંભળતા હશે? હા માં, મારા પગ ભલે ચાલે નહીં પણ સાંભળે તો ખરા. આવું વોલ્ટર કહે છે. વોલ્ટર એની મમ્મીને, એટલે કે એની માતાને જવાબમાં કહે છે કે હા માં, મારા પગ ભલે ચાલે નહીં પણ સાંભળે તો ખરા. એમ તો તે એને શું કહ્યું? માતાએ આતુરતાથી પૂછ્યું. તો આ બધું સાંભળીને માતા આતુર થઈ, એટલે કે ઈચ્છુક થઈ, અને એમણે પૂછ્યું, એમ તો તે એને શું કહ્યું? એટલે કે તે તારા પગને શું કહ્યું? વોલ્ટરે કહ્યું, માં, મેં એને કહ્યું કે તમે મૂંઝાશો નહીં, ગભરાશો નહીં, સહેજ હિંમત હારશો નહીં. આજ ભલે તમે ચાલી શકતા ન હો, પણ એક દિવસ આપણે જરૂર ઊંચામાં ઊંચા કૂદકા લગાવી શકીશું. તો વોલ્ટરે જે વાતચીત કરી હતી એના પગ સાથે એ માને કહી દીધી કે માં, મેં એમને કહ્યું કે તમે મૂંઝાશો નહીં, એટલે કે તમે કન્ફ્યુઝ ન થશો, ગભરાશો પણ નહીં અને હિંમત હારશો નહીં. આજે ભલે તમે ચાલી ન શકો, એટલે કે આજે ભલે તમારી કન્ડિશન અથવા તો સિચ્યુએશન તમે જે કહો છો એ આવી છે, પણ એક દિવસ આપણે જરૂર ઊંચામાં ઊંચા કૂદકા લગાવી શકીશું.
આગળ વધીએ બાળમિત્રો. શાબાશ બેટા શાબાશ, તું જરૂર કૂદકા લગાવી શકીશ, તું જરૂર સૌની માફક દોડી શકીશ. જો તું હિંમત નહીં હારે તો તું જે ધારીશ તે કરી શકીશ. હવે વોલ્ટરની માતા પણ એને હિંમત આપે છે અને કહે છે શાબાશ, એટલે કે એને શાબાશી આપે છે. તું જરૂર કૂદકા લગાવી શકીશ, એટલે કે તું જરૂર કૂદકા લગાવશે. તું જરૂર સૌની માફક દોડી શકીશ, એટલે કે તું જરૂર બધાની જેમ દોડી શકશે. જો તું હિંમત નહીં હારે તો તું જે ધારીશ તે કરી શકીશ, અને જો તું હિંમત નહીં હારે તો તું જે ધારે, એટલે કે તારા મનમાં જે છે તે કરી શકશે. વોલ્ટરની માતા પોતાના અપંગ બનેલા પુત્રની હિંમતને બરાબર જગાડતી રહેતી. આવી રીતે બાળમિત્રો, વોલ્ટરની જે માતા છે એ પોતાના અપંગ બનેલા પુત્રની જે હિંમત છે એને બરાબર જગાડતી રહેતી, એટલે કે એની હિંમતને તૂટવા દેતી નહીં, સુવા દેતી નહીં. પોતાના પુત્રમાં સહેજે નિરાશા ન આવે તે માટે સતત પ્રોત્સાહન આપતી. અને આવી રીતે તે પોતાના પુત્રમાં સહેજ પણ નિરાશા, એટલે કે એની આશા જતી ન રહે એના માટે તે સતત, એટલે કે નિરંતર રોજે રોજ એને પ્રોત્સાહન આપતી, એને દિલમાં શ્રદ્ધા રાખવાનું કહેતી, એટલે કે આશા રાખવાનું કહેતી, અને સાથોસાથ પગ પર માલિશના અને દાક્તરી સારવારના બીજા ઉપચારો તો કર્યા જ કરતી. અને એની માતાજી જે છે એ સાથોસાથ આ બધાની સાથે શ્રદ્ધા અને આશાની સાથે એના પગ પર જે માલિશનું જે કહ્યું હોય, ડૉક્ટરે જે કીધું હોય અને દાક્તરી જે સારવાર જે ચાલતી હતી એના ઉપચારો, ઉપચારો એટલે બાળમિત્રો ઉપાયો તો કર્યા જ કરતી. હવે એકવાર વોલ્ટરના બોમાન્ટ નગરમાં ઊંચા કૂદકાની એક હરીફાઈ ગોઠવાઈ. હવે શું થાય છે બાળમિત્રો? હવે વાર્તામાં ટ્વિસ્ટ આવે છે. એકવાર શું થાય છે, વોલ્ટરના બોમાન્ટ નગર એટલે કે જ્યાં એ રહેતો હતો ત્યાં ઊંચા કૂદકાની એક હરીફાઈ ગોઠવાઈ, એટલે કે કોમ્પિટિશન અથવા તો સ્પર્ધા. હરીફાઈ એટલે શું થાય બાળમિત્રો? સ્પર્ધા. તો નાનકડા વોલ્ટરને આ હરીફાઈ જોવાનું મન થયું. હવે શું થાય છે, જે નાનકડો વોલ્ટર છે એને આ હરીફાઈ એટલે કે સ્પર્ધા જોવાનું મન થાય છે. લાકડાની ઘોડીના સહારે એ મેદાન પર ગયો અને આ સ્પર્ધા જોવા લાકડાની ઘોડીના સહારે એ મેદાન પર જાય છે. મેદાનમાં ચારે બાજુ છોકરાઓ ઘૂમતા હતા, એટલે કે ચારે બાજુ ત્યાં છોકરાઓ ફરતા હતા. જુદી જુદી જગ્યાએ જુદા જુદા પ્રકારની હરીફાઈઓ ચાલતી હતી. હવે આખું આટલું બધું મોટું મેદાન હતું તો ત્યાં જુદી જુદી જગ્યાએ જુદા જુદા પ્રકારની હરીફાઈઓ એટલે કે સ્પર્ધાઓ ચાલતી હતી. ક્યાંક ખેલાડીઓ દોડમાં ભાગ લઈ રહ્યા હતા, ક્યાંક ઊંચા કૂદકાની રમત ચાલતી હતી, તો ક્યાંક વાંસ કૂદકાની રમત રમાતી હતી. શું થઈ રહ્યું હતું બાળમિત્રો ત્યાં? મેદાનની અંદર અમુક ખેલાડીઓ દોડમાં ભાગ લઈ રહ્યા હતા, ક્યાંક ઊંચા કૂદકાની રમત ચાલતી હતી, તો ક્યાંક વાંસ કૂદકાની રમત રમાતી હતી. વોલ્ટર ઊંચા કૂદકાના વિભાગમાં જઈને બેઠો. હવે શું થાય છે બાળમિત્રો? વોલ્ટર જે છે તે ઊંચા કૂદકાના વિભાગમાં જઈને બેસી જાય છે. બે લાકડીઓ પર એક વાંસ મૂકવામાં આવ્યો હતો. હવે શું થાય છે, બે લાકડીઓ જે હોય છે ત્યાં એની ઉપર એક વાંસ મૂકવામાં આવે છે. ખેલાડી દોડીને આવતો, વાંસની નજીક આવીને એ પગની ઠેક લગાવતો અને હવામાં તરતો હોય એમ વાંસને ઓળંગી જતો. શું થાય છે બાળમિત્રો કે બે લાકડીઓ પર એક વાંસ મૂકવામાં આવે છે અને ખેલાડી દૂરથી દોડીને આવે છે અને જેવી રીતે વાંસની નજીકથી આવે છે ત્યાં એ પગની ઠેક લગાવતો અને હવામાં તરતો હોય, એટલે કે એકદમ ઊંચેથી જમ્પ એટલે કે કૂદકો મારે છે અને વાંસને ઓળંગી જાય છે. વોલ્ટર રસપૂર્વક હરીફાઈ જોઈ રહ્યો હતો. હવે વોલ્ટર શું કરે છે બાળમિત્રો? રસપૂર્વક એટલે કે ખૂબ જ રસ લઈને એ સ્પર્ધાને જોઈ રહ્યો હતો. એને થયું, લાવ હું પણ કૂદકો લગાવું. હવે આ બધું જોઈને એને પણ મન થાય છે કૂદકો લગાવવાનું, પણ પોતાના સહેજે હાલી ચાલી ન શકતા પગ પર એની નજર પડી. પણ હવે શું થાય છે બાળમિત્રો? એના તો જે પગ છે એ સહેજે હાલી ચાલી ન શકતા હતા જાતે, એટલે એના પર એની નજર પડે છે. બાજુમાં પડેલી લાકડાની ઘોડી એણે જોઈ, એ નિરાશ થયો. હવે બાજુમાં પડેલી લાકડાની એ ઘોડી જોઈ છે અને એ નિરાશ થઈ જાય છે. જ્યાં જાતે ચલાતુંય નથી ત્યાં વળી આવો અને આટલો ઊંચો કૂદકો મારવાની વાત કેવી? હવે એને થાય છે, હવે મારાથી તો જાતે ચલાતું પણ નથી, તો વળી આવો અને આટલો ઊંચો કૂદકો હું કેવી રીતે મારીશ? પણ ત્યાં તો એને એની માતાના શબ્દો યાદ આવ્યા. પણ આવું થતાં જ બાળમિત્રો, એને એની માતાના શબ્દો યાદ આવી જાય છે. જો તું હિંમત નહીં હારે તો તું જે ધારીશ તે કરી શકીશ. એની માતાના શબ્દો શું હતા બાળમિત્રો? કે જો તું હિંમત નહીં હારે, એટલે કે આપણા મનથી જો આપણે નહીં હારી જઈએ તો તું જે ધારીશ, એટલે કે તો તું જે ધારશે, જે ઈચ્છશે તે કરી શકશે. આગળ વધીએ બાળમિત્રો. તો બાળમિત્રો, વોલ્ટરને એની માતાના શબ્દો સાંભળીને હવે એ આનંદથી રમત જોવા લાગ્યો. એની માતાના શબ્દો એને યાદ આવે છે અને એ હવે શું કરે છે બાળમિત્રો? આનંદથી રમત જોવા લાગે છે, એટલે ખુશી ખુશીથી ફરી રમત જોવા લાગી જાય છે. એવામાં એક છોકરાએ કમાલ કરી. હવે શું થાય છે? જ્યારે રમત જોતો હોય છે ત્યારે એક છોકરો કમાલ કરે છે. એણે સૌથી ઊંચો કૂદકો લગાવ્યો. એ છોકરો જે છે એ શું કરે છે? સૌથી ઊંચો એટલે કે ખૂબ જ ઊંચો કૂદકો લગાવે છે. અગાઉનો વિક્રમ તોડી નાખ્યો. હવે વિક્રમ એટલે શું થાય બાળમિત્રો? કોઈ પણ તમે જ્યારે સ્પર્ધાત્મક ક્ષેત્રની અંદર કોઈ પણ સ્પર્ધામાં જાઓ અને ત્યાં જો તમે કોઈ મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરો, એટલે કે જેને રેકોર્ડ પણ કહેવાય છે, તો તેને વિક્રમ કહેવાય છે. તો અગાઉ જે વિક્રમ હતો એ છોકરો તોડી નાખે છે. તાળીઓના ગડગડાટથી સૌએ એને વધાવી લીધો અને આ વિક્રમ તોડતા જ તાળીઓના ગડગડાટ થવા લાગે છે અને સૌ એને વધાવી લે છે. એ વિજેતાનું ઇનામ મેળવી ગયો અને એ વિજેતા જાહેર થાય છે અને એને ઇનામ પણ મળે છે. વોલ્ટર પણ બેઠો બેઠો જોશભેર તાળીઓ પાડતો હતો અને આ જોઈને વોલ્ટર પણ બેઠો બેઠો જોશભેર એટલે કે એકદમ જોશથી તાળીઓ પાડે છે. ઇનામ મેળવીને પાછા ફરતા છોકરાને એણે જોયો. હવે ઇનામ લઈને જે છોકરો પાછો ફરતો હોય છે એને વોલ્ટર જોઈ છે. એ બરાબર એના જેટલી જ ઉંમરનો હતો. હવે એ છોકરો જે છે એ બરાબર એટલે કે વોલ્ટરના જેટલી જ ઉંમરનો હતો. વોલ્ટરને થયું, હું પણ એક દિવસ ચાલીશ, પછી કૂદકા લગાવીશ. એક દિવસ એવો આવશે કે હું આ પગથી દુનિયાભરમાં ઊંચામાં ઊંચો કૂદકો લગાવીશ. હવે વોલ્ટરને આ જોઈને શું થાય છે બાળમિત્રો? કે હું પણ એક દિવસ ચાલીશ, પછી કૂદકા લગાવીશ, એટલે કે ચાલીશ અને પછી હું કૂદકા પણ લગાવવા લાગીશ અને એક દિવસ તો એવો આવશે કે હું આ પગથી, એટલે કે મારો જે આ પગ છે જે અત્યારે નિષ્ક્રિય છે, એટલે કે કોઈ પણ ક્રિયા નથી કરી શકતો, ચાલી ફરી નથી શકતો, એનાથી દુનિયાભરમાં ઊંચામાં ઊંચો કૂદકો લગાવીશ. અરે હું તો વિશ્વ વિક્રમ સ્થાપીશ. હવે વોલ્ટર આટલું બધું વિચારી લે છે કે એટલું બધું વિચારી લે છે કે એ તો એવું વિચારે છે કે હું આનાથી તો વિશ્વ એટલે કે સૌથી વિશ્વના જેટલા પણ વિક્રમ જે છે, જે સ્થપાયા છે, એ બધાને તોડી નાખીશ અને એક નવો વિક્રમ સ્થાપીશ. વોલ્ટર અપંગ હતો, પણ તેનો એનો નિર્ધાર અડગ હતો. હવે શું કહે છે બાળમિત્રો કે વોલ્ટર અપંગ હતો, પણ એનો જે નિર્ધાર છે, નિર્ધાર એટલે અગાઉથી નક્કી કરેલું, એ શું હતો બાળમિત્રો? અડગ, એટલે કે ડગી જાય એવો હતો નહીં, એકદમ અડગ હતો. એનું તન અપંગ હતું પણ મન અડીખમ હતું. એનું જે શરીર છે ને બાળમિત્રો બહારથી એ અપંગ હતું, પણ એનું જે મન છે ને અંદરનું એ અડીખમ હતું, એટલે કે એકદમ ખડું હતું, એ નિર્બળ નહીં હતું. અને એનું શરીર નિર્બળ હતું પણ એનો સંકલ્પ જે છે એ ઘણો બળવાન હતો. એનું શરીર ભલે નિર્બળ હતું, એટલે કે બળ વગરનું હતું, પણ એનું જે સંકલ્પ છે ને બાળમિત્રો, સંકલ્પ એટલે કે મહત્તમ મક્કમ જે દ્રઢ નિશ્ચય એટલે કે સંકલ્પ કરી લે છે એ ઘણો જ બળવાન હતો, એટલે કે એમાં ખૂબ જ બળ હતું. એના હૈયામાં એક શ્રદ્ધા હતી, એટલે કે એના હૃદયમાં, હૈયું એટલે બાળમિત્રો હૃદય, એનું દિલ જે છે, અને સરળ ભાષામાં કહું તો એનું જે દિલ છે એમાં એક શ્રદ્ધા હતી. મારું શરીર આજે ભલે અપંગ હોય પણ એક દિવસ એવો આવશે કે વિશ્વનો કોઈ ખેલાડી મારી બરાબરી કરી શકશે નહીં. એના મનમાં શું હતું બાળમિત્રો કે ભલે આજે મારું શરીર અપંગ છે પણ એક દિવસ એવો આવશે કે વિશ્વનો કોઈ પણ ખેલાડી મારી બરાબરી કરી શકશે નહીં. મહેનત કરવામાં વોલ્ટરે કશું બાકી રાખ્યું નહીં. હવે શું થાય છે બાળમિત્રો, આટલું જે એનું જે બળવાન જે મક્કમ એ નિશ્ચય કરી લે છે તો એના કારણે એ મહેનત ખૂબ કરે છે અને મહેનત કરવામાં વોલ્ટર કશું બાકી રાખતો નથી. ડાક્ટરની નાનામાં નાની સૂચનાનો પૂરેપૂરો અમલ કરતો હતો. હવે આવી રીતે જે વોલ્ટર જે છે એ ડૉક્ટરની નાનામાં નાની, એટલે કે ડાક્ટર જે કહે છે એવી નાની નાની જે સૂચના છે એને ઇન્સ્ટ્રક્શન આપણે કહીશું, એ નાની નાની સૂચનાનો પણ પૂરેપૂરો અમલ કરવો એટલે બાળમિત્રો અમલમાં લેવું એટલે કે કરવું, એનું પાલન કરવું. એ ધીરે ધીરે કમર સુધીના કેલિપર્સ પહેરીને ચાલવાનો પ્રયત્ન કરવા લાગ્યો. હવે કેલિપર્સ શું થાય બાળમિત્રો? તો જે પણ લકવાના દર્દી હોય છે એમને આધાર માટે એટલે કે સહારા માટે જે પણ સાધન પહેરવામાં આવે છે એને કેલિપર્સ કહેવામાં આવે છે. તો ધીરે ધીરે શું થાય છે બાળમિત્રો, એ વોલ્ટર જે છે એ કેલિપર્સ પહેરીને ચાલવાનો પ્રયત્ન એટલે કે હિંમત કરવા લાગે છે. પછી એણે કમરમાંથી પટ્ટો કાઢી નાખ્યો અને પછી ધીરે ધીરે શું થાય છે, એ પોતાના કમરમાંથી પટ્ટો કાઢી દે છે. પછી ઢીંચણ પરનો પટ્ટો કાઢી નાખ્યો અને પછી આમ ધીરે ધીરે એના જે ઢીંચણ પર પટ્ટો હોય છે એ પણ કાઢી નાખે છે. છેલ્લે તો પગના પંજા માટે જ કેલિપર્સનો ઉપયોગ કરવો પડતો હતો. અને છેલ્લે એક દિવસ એવો આવ્યો કે માત્ર એના પગના જે પંજા હોય છે એના માટે જ એને કેલિપર્સનો ઉપયોગ કરવો પડતો હતો. ધીરે ધીરે સ્નાયુઓ મજબૂત થતાં એ કશાનીય સહાય વગર ચાલવા લાગ્યો. અને આવી રીતે બાળમિત્રો ધીરે ધીરે જે વોલ્ટર હોય છે એના સ્નાયુઓ મજબૂત થઈ જાય છે અને કોઈ પણ કશાની એટલે કોઈ પણ સહાય વગર, એટલે કોઈ પણ કેલિપર્સ વગર અથવા તો કોઈ પણ જાતની લાકડી કે કોઈ પણ વ્હીલચેર જે આપણે કહીએ છીએ એના સહારા વગર ચાલવા લાગે છે. આમ કરવા જતાં ઘણીવાર એ પડી જતો અને આ જે આખી પ્રોસેસ થઈ બાળમિત્રો, એટલે કે આજે આખું કાર્ય જે થયું એની અંદર એ ઘણીવાર પડી જતો પણ હિંમતભેર ફરી ઊભો થઈ જતો, પરંતુ એ હિંમત હારી જતો પણ એ ફરી ઊભો થઈ જતો. ધીરે ધીરે વોલ્ટર બરાબર ચાલવા લાગ્યો અને આવી રીતે ધીરે ધીરે વોલ્ટર જે છે એ બરાબર ચાલવા લાગે છે. એની માતાએ રોપેલી શ્રદ્ધા સાકાર બનવા માંડી અને એની માતા જે રોપેલી, એની માતાએ જે એને શ્રદ્ધા આપેલી ને બાળમિત્રો, જે એના મનમાં એણે શ્રદ્ધા રોપેલી એ હવે સાકાર થવા લાગી છે. મનોબળના સહારે વોલ્ટરે એક અદ્ભુત સિદ્ધિ મેળવી અને એનું જે આ મજબૂત મનોબળ હતું એના સહારે વોલ્ટર એક અદ્ભુત સિદ્ધિ મેળવી છે. એટલે કે નામ પ્રાપ્ત કરે છે અને ખુદ દાક્તરો પણ મોંમાં આંગળા નાખી ગયા. અને આ જોઈને બાળમિત્રો, દાક્તરો જે હોય છે એ પણ શું કરે છે? મોંમાં આંગળા નાખી દે છે. અને મોંમાં આંગળા નાખી દેવા એટલે બાળમિત્રો શું થાય છે? ખૂબ આશ્ચર્ય પામવું, એટલે કે ડૉક્ટરોને પણ ખૂબ જ આશ્ચર્ય થાય છે. પણ વોલ્ટરની ઈચ્છા હજી અધૂરી હતી. પરંતુ બાળમિત્રો, વોલ્ટરની જે ઈચ્છા હતી શું હતી? કે હું એક વિશ્વ વિક્રમ સ્થાપીશ, એ તો હજુ અધૂરી હતી. એની ઈચ્છા તો ઊંચા કૂદકાની સ્પર્ધામાં વિશ્વ વિજેતા બનવાની હતી, એ હજુ અધૂરી હતી. તો એના શરીરમાં તાકાત આવતી ગઈ. હવે ધીરે ધીરે શું થાય છે બાળમિત્રો? વોલ્ટરના શરીરમાં તાકાત આવે છે, સ્નાયુઓ ચેતનવંતા બનવા લાગ્યા. એના જે સ્નાયુઓ છે એ ચેતનવંતા એટલે કે હવે સજાગ બનવા લાગે છે. જે ઊંઘમાં હતા ને એ હવે જાગવા લાગે છે. ધીમે ધીમે એ દોડવા લાગ્યો અને આખરે ઊંચો કૂદકો લગાવવા માંડ્યો. હવે ધીરે ધીરે એ દોડવા લાગે છે અને છેલ્લે શું થાય છે બાળમિત્રો? ઊંચો કૂદકો લગાવે છે. ઊંચા કૂદકામાં પહેલાં ધીમેથી દોડ શરૂ કરવાની હોય. હવે ઊંચા કૂદવામાં શું કરવાનું હોય? પહેલાં ધીમેથી એટલે કે ધીરે ધીરે દોડવાનું હોય, પછી ઝડપથી દોડવાનું હોય, પછી એ જે દોડવાની હોય છે એ ઝડપ જે છે એ વધારવાની હોય અને એ પછી પગની ઠેકથી ઊંચો કૂદકો લગાવવાનો હોય. અને ત્યારબાદ શું થાય છે બાળમિત્રો? જે પગની ઠેક હોય છે એનાથી ઊંચો કૂદકો લગાવવાનો હોય છે. અન્ય રમતો કરતાં આ રમતમાં પગની તાકાતની વધારે કસોટી થાય. અને જેટલી પણ બીજી રમતો છે બાળમિત્રો, એના કરતાં પણ આ જે રમત છે એની અંદર પગની જે તાકાત હોય છે ને, પગના સ્નાયુઓની તાકાત, પગની તાકાત, એની વધારે શું થાય છે? કસોટી એટલે કે પરીક્ષા થાય છે. વોલ્ટર ધીમે ધીમે આ બધી કળામાં પારંગત બન્યો. હવે વોલ્ટર શું થાય છે બાળમિત્રો? ધીરે ધીરે પ્રેક્ટિસ કરતાં કરતાં આ બધી કળામાં પારંગત એટલે કે ખૂબ જ કુશળ બની જાય છે. વધુને વધુ ઊંચે કૂદવાનો પ્રયત્ન કરવા લાગ્યો, એટલે કે વધુ વધુ ઊંચે કૂદવાનો પ્રયત્ન કરવા લાગે છે. એના બોમાન્ટ નગરની સ્પર્ધાઓમાં એ આખરે એ મોખરે રહ્યો. હવે એનું જે નગર હતું જેનું નામ હતું બોમાન્ટ, એની સ્પર્ધાઓ ત્યાં જે હરીફાઈઓ થતી હતી એમાં તે મોખરે, મોખરે એટલે બાળમિત્રો આગળ, એટલે કે સૌથી આગળ રહેતો. ટેક્સાસ રાજ્યની સ્પર્ધામાં એણે વિક્રમો સ્થાપ્યા અને જે ટેક્સાસ રાજ્ય હતું એની જે સ્પર્ધાઓ હરીફાઈઓ હતી એની અંદર એણે વિક્રમો સ્થાપ્યા, એટલે કે એણે રેકોર્ડ તોડ્યા. એની કાબેલિયત જોઈને એના દેશે એને ઓલિમ્પિક સ્પર્ધામાં ભાગ લેવા મોકલ્યો. હવે બાળમિત્રો, જે વોલ્ટર જે છે એની એટલી બધી કાબેલિયત સારી જે થઈ જાય છે એને જોઈને એના દેશે એટલે કે એ જે દેશનો વતની છે એણે શું કર્યું? એને ઓલિમ્પિક સ્પર્ધા. હવે ઓલિમ્પિક શું થાય છે તમને પ્રશ્ન થતો હશે. તો ઓલિમ્પિક બાળમિત્રો દર 4 વર્ષે યોજાતો એક વૈશ્વિક લેવલનો એક ગેમની જે છે સ્પર્ધા હોય છે, એને ઓલિમ્પિક કહેવામાં આવે છે. તો આ સ્પર્ધામાં હવે એને ભાગ લેવા મોકલે છે અને ફિનલેન્ડ દેશના હેલસિંકી શહેરમાં, ફિનલેન્ડ જે દેશ છે, કન્ટ્રી જે છે, એના હેલસિંકી શહેરમાં 15મી ઓલિમ્પિક સ્પર્ધા યોજાઈ. આમાં જુદા જુદા દેશોના ઘણા હરીફોએ એટલે કે સ્પર્ધકોએ ભાગ લીધો. અમેરિકા તરફથી 21 વર્ષનો વોલ્ટર, હવે વોલ્ટર ક્યાંનો હતો બાળ મિત્રો? અમેરિકાનો હતો. તો વોલ્ટર જે છે એ 21 વર્ષનો થઈ ગયો હતો, એણે પણ મેદાને પડ્યો, એટલે કે એ પણ હવે સ્પર્ધામાં રમવા આવ્યો હતો. ઓલિમ્પિક એટલે જગતનો સૌથી મોટો રમતોત્સવ. મેં તમને જેમ કીધું એમ બાળમિત્રો, દર 4 વર્ષે યોજાતો વૈશ્વિક લેવલનો એટલે કે વિશ્વ લેવલનો જે રમતોત્સવ હોય એને ઓલિમ્પિક કહેવામાં આવે છે. આમાં ઠેર ઠેરથી ખેલાડીઓ આવે, એટલે કે જુદા જુદા દેશોથી ખેલાડીઓ આવે. ઓલિમ્પિકમાં વિજય મેળવવો તે ખેલાડીના જીવનની સૌથી મોટી ઈચ્છા હોય છે. અને આ જે ઓલિમ્પિકની રમત છે એની અંદર વિજય સ્પર્ધા જે છે એની અંદર વિજય એટલે કે જીત મેળવવી એ તે ખેલાડીના જીવનની શું હોય છે? સૌથી મોટી ઈચ્છા હોય છે. કોઈ પણ તમે ખેલાડી લઈ લો, એની સૌથી મોટી ઈચ્છા જો હોય એ શું હોય છે? ઓલિમ્પિકમાં વિજય મેળવવો. ઊંચા કૂદકાની સ્પર્ધા માટે વોલ્ટર મેદાન પર આવ્યો. 2 મીટર અને 5 સેન્ટીમીટરની ઊંચાઈ ધરાવતા વોલ્ટર જેટલો ઊંચો એનો કોઈ હરીફ ન હતો. ઊંચા કૂદકાની હવે સ્પર્ધા માટે શું થાય છે બાળમિત્રો? વોલ્ટર મેદાન પર આવે છે. 2 મીટર અને 5 સેન્ટીમીટરની ઊંચાઈ ધરાવતા વોલ્ટર જેટલો ઊંચો એનો કોઈ હરીફ ન હતો. એટલે શું થાય છે બાળમિત્રો કે વોલ્ટર શું હતો? 2 મીટર અને 5 સેન્ટીમીટરની ઊંચાઈ ધરાવતો હતો અને એના જેટલો ઊંચો એનો કોઈ હરીફ ન હતો, એટલે કે એનો જે કોમ્પિટિટર અથવા સ્પર્ધક ન હતો. જગતના ચુનંદા હરીફો, એટલે કે વિશ્વમાંથી જે પણ ચુનંદા એટલે કે ચૂંટી ચૂંટીને જે હરીફો આવ્યા હતા એની સામે ખડા હતા, એટલે કે એની સામે ઊભા હતા એના સ્પર્ધક બનીને. તો વોલ્ટરનો તો સિદ્ધાંત હતો કે કદીએ હતાશ થઈને કામ છોડવું નહીં. તો વોલ્ટરનો સિદ્ધાંત શું હતો બાળમિત્રો? કે કદી પણ આપણે હતાશ થઈને કામ છોડવું જોઈએ નહીં, એટલે કે હાર માનીને મોઢું લટકાવીને આપણે કામ છોડી દેવું નહીં જોઈએ. કામ પાર પાડીને જ અટકવું. આપણે હંમેશા પૂરી મહેનત કરીને આપણું પોતાનું 100% આપીને જ કામ પાર પડીને જ આપણે અટકવું એટલે કે રોકાવું જોઈએ. અને આ તમારો પણ સિદ્ધાંત હોવો જોઈએ, તો જ તમે લાઈફમાં એટલે કે જિંદગીમાં કંઈ કરી શકશો. વોલ્ટરે કશાય સાધનની સહાય વિના દોડીને ઊંચો કૂદકો લગાવ્યો. હવે શું કરે છે બાળમિત્રો? વોલ્ટર કોઈ પણ સાધનનો ઉપયોગ કર્યા વગર દોડીને ઊંચો કૂદકો લગાવે છે. પરિણામ જાહેર થયું એટલે કે રિઝલ્ટ આવ્યું. વોલ્ટર ડેવિસ પ્રથમ આવ્યો. વોલ્ટરનું પૂરું નામ શું હતું બાળમિત્રો? વોલ્ટર ડેવિસ. એ પ્રથમ આવે છે એટલે કે જીતી જાય છે. એટલું તો ઠીક, પણ એણે 2 મીટર અને 4 સેન્ટીમીટર જેટલો ઊંચો કૂદકો લગાવીને ઓલિમ્પિક સ્પર્ધામાં નવો વિક્રમ સ્થાપ્યો. એટલે કે આ તો થયું જ બાળમિત્રો, પણ એણે 2 મીટર અને 4 સેન્ટીમીટર જેટલો ઊંચો કૂદકો લગાવ્યો અને એ લગાવીને શું કર્યું એણે? ઓલિમ્પિક સ્પર્ધા જે વિશ્વ લેવલની સ્પર્ધા છે એમાં નવો વિક્રમ એટલે કે નવો રેકોર્ડ બનાવ્યો. આ 15મી ઓલિમ્પિક સ્પર્ધાના પહેલા જ દિવસે બાળમિત્રો પ્રથમ ઓલિમ્પિક વિક્રમ સ્થાપનાર વોલ્ટર ડેવિસ બન્યો. એટલે કે જે ઓલિમ્પિક જે શરૂઆત જ્યારે થાય છે એના પહેલા જ દિવસે વોલ્ટરે શું કરી દીધું બાળમિત્રો? વિક્રમ સ્થાપી દીધો. તેણે સુવર્ણ ચંદ્રક મળ્યો અને એને શું મળ્યો બાળમિત્રો? સુવર્ણ ચંદ્રક એટલે કે સિલ્વર મેડલ મળ્યો. તાળીઓના ગડગડાટથી વાતાવરણ ભરાઈ ગયું. વોલ્ટરની સિદ્ધિ રમતની દુનિયામાં માન પાવી અને આવી રીતે તાળીઓના ગડગડાટથી વાતાવરણ આખું ભરાઈ જાય છે વોલ્ટર માટે, અને વોલ્ટરની જે સિદ્ધિ છે, એની જે જીત છે એ રમતની દુનિયામાં માન પામે છે, એટલે કે એને માન મળે છે, સન્માન મળે છે. એનો પુરુષાર્થ એટલે કે એની જે મહેનત છે એ લોકોના દિલમાં આદર પામે છે, એટલે કે એના પ્રત્યે એની જે મહેનત છે એના પ્રત્યે લોકોને આદર સન્માન થાય છે, માન થાય છે. આ સિદ્ધિ પછી પણ વોલ્ટર ડેવિસે આનાથી પણ ઊંચા કૂદકા લગાવ્યા. એટલે કે આ જે જીત મળી ત્યારથી વોલ્ટર રોકાઈ નહીં ગયો બાળમિત્રો, પરંતુ એના પછી પણ વોલ્ટર ડેવિસે આનાથી પણ ઊંચા એટલે કે 2 મીટર અને 4 સેન્ટીમીટરથી પણ ઊંચા કૂદકા લગાવ્યા. એક બિન સત્તાવાર સ્પર્ધામાં તો એણે 2 મીટર અને 13.5 સેન્ટીમીટરનો ઊંચો કૂદકો લગાવ્યો અને એક બિન સત્તાવાર સ્પર્ધામાં તો એણે શું કર્યું બાળમિત્રો? 2 મીટર અને 13.5 સેન્ટીમીટરનો ઊંચો કૂદકો લગાવ્યો હતો. વોલ્ટર જીવન અને રમતના મેદાનનો સાચો વિજેતા બન્યો. અને આ રીતે શું થાય છે બાળમિત્રો? વોલ્ટર જે છે એ જીવન અને રમતનું મેદાન, એની જીવનની જે રમત હતી એ, અને જીવન પણ એક રમત છે બાળમિત્રો, તો જીવન અને જે રમતનું જે મેદાન છે, જીવનનું મેદાન અને રમતનું મેદાન, એ બંનેનો જ એ સાચો વિજેતા બને છે. જે વોલ્ટરને માટે ડાક્ટરોએ કહ્યું હતું કે એ કદી પણ જાતે પોતાના પગ હલાવી ચલાવી શકશે નહીં, એ વોલ્ટર મન અને તનની તાકાતથી જગતમાં ઊંચામાં ઊંચો કૂદકો લગાવનારો માનવી બન્યો. જે વોલ્ટર માટે જે ડૉક્ટરે એમને કહી દીધેલું હતું કે આ કદી પણ પગ હલાવી ચલાવી શકશે નહીં, તો એ વોલ્ટર જે છે એ મન અને તનની તાકાતથી જગતમાં એટલે કે આખા વિશ્વમાં ઊંચામાં ઊંચો કૂદકો લગાવનારો માનવી એટલે કે માણસ બની જાય છે. અને એણે બતાવ્યું કે અપંગ અથવા અશક્ત એ લાચાર કે અસહાય નથી, કે અપંગ હોય અથવા તો જે અશક્ત હોય છે એ લાચાર કે અસહાય હોતા નથી. એ હિંમત ન હારે તો ધારે તે કરી શકે છે. કે અપંગ લોકો હોય અથવા તો અશક્ત લોકો જે હોય છે તે અગર જો હિંમત ન હારે, એ પોતે હિંમત રાખે, પોતાનું મન મક્કમ રાખે અને જો નિર્ધાર કરી લે તો એ ધારે તે કરી શકે છે બાળમિત્રો. તો અહીં બાળમિત્રો આપણું અપંગના ઓજસ ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. અને જો તમને કોઈ પણ વિડીયોની અંદર સમજ ન પડે તો તમે કોમેન્ટ બોક્સમાં ખુલ્લેથી લખી શકો છો. તો પ્લીઝ અગર જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવનારા વિડીયોની જે છે નોટિફિકેશન આસાનીથી મળી રહે. તો બાળમિત્રો, હવે આપણે શબ્દ સમજૂતી જોઈ લઈશું, જેથી તમને આ ચેપ્ટર સમજવામાં ખૂબ જ આસાની રહે. તો સૌથી પહેલો શબ્દ છે બાળમિત્રો આપણો ઓજસ. ઓજસ એટલે માણસના વિશેષ કે ખાસ ગુણ, બળ, પ્રતિભા અથવા તો તેજ. નિષ્ક્રિય. નિષ્ક્રિય એટલે ક્રિયારહિત, ક્રિયા ન કરતું, એટલે કે બંધ થઈ જાય, જેને કહેવાય નિષ્ક્રિય. નિર્ધાર. નિર્ધાર એટલે બાળમિત્રો અગાઉથી ધારેલું, એટલે કે પહેલેથી ધારેલો અથવા તો પહેલેથી કરેલો કોઈ નિર્ણય. કેલિપર્સ. કેલિપર્સ લકવાના દર્દીએ આધાર માટે પહેરવું પડતું જે સાધન હોય છે એને કેલિપર્સ કહેવામાં આવે છે. ત્યારબાદ છે બાળમિત્રો પારંગત. પારંગત એટલે હોશિયાર અથવા તો પ્રવીણ. તમે કોઈ પણ વસ્તુમાં પારંગત ક્યારે કહેવાઓ? જ્યારે તમે એમાં હોશિયાર હો. ત્યારબાદ છે ઓલિમ્પિક. દર 4 વર્ષે યોજાતો વિશ્વનો રમતોત્સવ એટલે કે ઓલિમ્પિક. ત્યારબાદ છે બાળમિત્રો વિક્રમ. વિક્રમ કોઈ પણ સ્પર્ધાત્મક ક્ષેત્રમાં નોંધાયેલી મહત્તમ સિદ્ધિને આપણે વિક્રમ કહીશું. અને ત્યારબાદ છે પુરુષાર્થ એટલે કે ઉદ્યમ અથવા તો મહેનત. અને અહીં એક રૂઢિપ્રયોગ પણ આપણને જોવા મળે છે બાળમિત્રો, જે તમને પરીક્ષામાં પણ ખૂબ ઉપયોગી થઈ શકે છે, જે છે મોંમાં આંગળા નાખવા. મોંમાં આંગળા નાખવા એટલે શું થાય બાળમિત્રો? ખૂબ જ આશ્ચર્ય પામવું. તમે જ્યારે ખૂબ આશ્ચર્ય પામો છો, તમારી સામે કંઈ એવી વસ્તુ એકદમ ઇમેજિનરી તમને દેખાય છે, તો તમારા આંગળા મોંમાં જતા રહે છે આપોઆપ. ઓકે, તો બાળમિત્રો અહીં આપણી શબ્દ સમજૂતી અને રૂઢિપ્રયોગ પણ કમ્પ્લીટ થાય છે. અને જો તમને વિડીયો પસંદ ગમે, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ફરીથી ભૂલતા નહીં. Thank you.